હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Vandana jiKishenમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે લીધો છે તાંજળીયો. બનાવશું આપણે તાંજળીયાની ભાજી. તાંજળિયાને આપણે વીણી લેશું, બધા પાંદ આપણે અલગ કરી લેશું. આવી રીતે આપણે બધા પાંદ અલગ કરી લેશું. આવી રીતે પાંદ બધા અલગ કરીને એક બાઉલમાં લઈ લીધા છે. હવે આપણે આ ભાજી વીણાઈ ગઈ છે એટલે કે આપણે ધોઈ લેશું આને. કચરું કાંકરો સોટ્યો હોય તો તળિયે રહી જાય, બિયા પણ સોટ્યા હોય તો રહી જાય. આપણે કઢાઈ મૂકીશું, બે પાવડા એમાં આપણે તેલ નાખીશું. તેલ આવી જાય એટલે આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું નાખીશું. હવે આપણે લસણ નાખીશું, સપટી હિંગ નાખીશું. હવે આપણે હલાવી લેશું. લસણ લાલ થઈ જાય જરાક કલર એટલે આપણે ભાજી નાખીશું. બધી ભાજી નાખી દીધી. હવે આપણે હલાવી લેશું. મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, હળદર પાવડર નાખીશું, ધાણા જીરું નાખીશું. બધું આપણે હવે મિક્સ કરી લેશું હલાવી. નવા આવ્યા હોય મારી ચેનલમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરતા રહેજો એટલે અવનવા વીડિયો તમને જોવા મળશે મારી ચેનલમાં. બધું મિક્સ કરી અને આપણે હવે ઢાંકણ ઢાંકી અને આને વરાળથી સડવા દેશું. સડી ગઈ છે હવે આપણી ભાજી. હવે આમાં આપણે ચટણી નાખીશું, એને પણ આપણે હલાવી અને મિક્સ કરી લઈશું. હવે એક પ્લેટમાં સર્વ કરીશું. તૈયાર છે આપણી તાંજળીયાની ભાજી. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સ્વાદમાં પણ બહુ મસ્ત લાગે છે આ તાંજળિયાની ભાજી. વર્ષમાં એકવાર જરૂરથી બનાવી અને ખાવી.